જુઓ, આપણે અત્યારે ગુણોત્તર અને પ્રમાણનું સંખ્યા શોધવાના છે, બરાબર? સૌથી પહેલાં આપણે એક રકમ લખી દઈએ. જુઓ, એ રકમ આપણે લખી દઈએ, એના પછી આપણે એની ગણતરી કરશું. તો જુઓ, બે સંખ્યાનો બે સંખ્યાનો બે સંખ્યાનો સરવાળો સરવાળો પિસ્તાલીસ છે, પિસ્તાલીસ. જો તેમનો ગુણોત્તર, એવું આપણને આપેલું, જો તેમનો ગુણોત્તર એક જેમ બે છે તો તે સંખ્યા શોધો, બરાબર? આપણને આ રકમ આપેલી છે, બે સંખ્યાનો સરવાળો પિસ્તાલીસ છે, જો તેમનો ગુણોત્તર એક જેમ બે છે તો તે સંખ્યા શોધો, બરાબર? તો જોઈએ આપણે એમાં આપણને અહીંયા સરવાળો કેટલો આપેલો છે? પિસ્તાલીસ ને ગુણોત્તર એક જેમ બે, બરાબર? તો હવે આપણે અહીંયા ગણતરી કરીએ દાખલાની. સરવાળો બરાબર પિસ્તાલીસ છે, ગુણોત્તર ગુણોત્તર જે આપણને આપેલો છે એક જેમ બે, બરાબર? હવે આ ગુણોત્તર આપેલો છે આપણને, આ ગુણોત્તર એક જેમ બે છે એમનો આપણે શું લઈશું? સરવાળો. એટલે એક પ્લસ બે બરાબર ત્રણ થાય. હવે ટોટલ આપણને સરવાળો ત્રણ થયો. આ સરવાળો આપણને કેટલો આપેલો છે? બે સંખ્યાનો સરવાળો પિસ્તાલીસ. એટલે આપણે હવે શું કરશું? પિસ્તાલીસ ભાગ્યા જે આપણે ગુણોત્તરનો સરવાળો કર્યો તે કેટલા આવ્યા? ત્રણ, બરાબર? તો અહીંયા આપણને એકની કિંમત મળી જાય. જુઓ, પિસ્તાલીસ ભાગ્યા ત્રણ કરીએ તો આવે પંદર, બરાબર?
આપણે શોધવાની છે સંખ્યા. આપણને અહીંયા ગુણોત્તર આપેલો છે એક જેમ બે, માટે પંદર ગુણ્યા ગુણોત્તર કેટલો થાય? એક, એટલે એક બરાબર કેટલા થાય? પંદર, બરાબર. હવે બીજો ગુણોત્તર છે અહીંયા બે, એટલે પંદર ગુણ્યા બે, પંદર દુ ત્રીસ, બરાબર. તો અહીંયા આપણને બે સંખ્યા મળે, એક પંદર ને બીજી ત્રીસ. તો અહીંયા આપણે જવાબમાં લખી શકીએ કે ઉપર માંગ્યા મુજબ, માંગ્યા પ્રમાણે શું આવે? ઉપર માંગ્યા પ્રમાણે તે સંખ્યા કઈ આવે? તે સંખ્યા એક તો પંદર છે અને બીજી ત્રીસ છે. આ આપણો શું થાય? જવાબ, બરાબર. ખ્યાલ આવી ગયો? હવે આ રીતના આપણે બીજો દાખલા પણ જોઈએ, જેમાં સંખ્યા લખી લઈએ પહેલાં. છસો ને બોતેરને પાંચ જેમ ત્રણ ના ગુણોત્તરમાં વહેંચો, ગુણોત્તરમાં વહેંચો, વહેંચો. જુઓ, છસો બોતેર છે. ઉપરની સંખ્યામાં આપણને શું હતું? પિસ્તાલીસ આપેલો હતો. આ સંખ્યા આપણને છસો બોતેર આપેલા છે, બરાબર. એટલે આ છસો બોતેર છે એમને એમ જ રાખવાના. અહીંયા જે આપણને ગુણોત્તર આપેલો છે પાંચ જેમ ત્રણ, એમનો સરવાળો કરીએ. એમનો સરવાળો કરતા માટે પાંચ વત્તા ત્રણ કેટલા થાય? આઠ, બરાબર. હવે જે આઠ આવ્યા એને છસો બોતેર ભાગ્યા આઠ થાય આવું. તો હવે છસો બોતેર ભાગ્યા આઠ કરીએ, બરાબર. તો આઠ ચોક બત્રીસ, આઠ પાંચ આમ ચાલીસ, આઠે આઠે ચોસઠ થાય. અને ભાગ ચડાવી આઠે આઠે ચોસઠ, ચોસઠમાંથી સડસઠમાંથી ચોસઠ જાય તો ત્રણ, એટલે બત્રીસ થાય. આઠ ચોક બત્રીસ, મતલબમાં એક ભાગ આવે અહીંયા ચોર્યાસી. હવે આપણને ગુણોત્તર આપેલું છે પાંચ જેમ ત્રણ, માટે ચોર્યાસી ભાગ્યા પાંચ અને બીજું ચોર્યાસી સોરી સોરી ચોર્યાસી ગુણ્યા પાંચ ને ચોર્યાસી ગુણ્યા ત્રણ. તો આમનો સરવાળો પાંચ ચોક વીસનો ઝીરો વધી ઉપર આવે બે, આઠ પાંચ ચાલીસ, ચાલીસ ને બે બેતાળીસ, એટલે ચારસો ને વીસ એક આપણો જવાબ. બીજો ચાર તારી બાર, બારનો બે વધી એક ઉપર આવે, આઠ તારી ચોવીસ, ચોવીસ ને એક પચીસ, એટલે અહીંયા આવે પચીસ. એટલે અહીંયા આપણને બે સંખ્યા મળે. તો લખી દઈએ ઉપર પ્રમાણે, ઉપર માંગ્યા મુજબ, માંગ્યા પ્રમાણે તે સંખ્યા એક તો ચારસો ને વીસ ને બીજી બસો ને બાવન છે. જવાબ લખી દઈએ, જવાબ. ચલો, આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ, બાકીનું બીજા લેક્ચરમાં જોઈશું, બરાબર.